એસપીને એમના મોઢે કહ્યું કે એસઆઈટીની રચના અમને સ્વીકાર્ય નથી, મેડિકલ એક્ઝામિનેશન કે કોઈ એક્ઝામિનેશનમાં આ દીકરી પાર્ટિસિપેટ નહીં કરે, કારણ કે અમારા માટે તમે મુખ્ય સૂત્રધાર અને આરોપી છો અને એટલા માટે તમારા હાથ નીચે જે પોલીસ કર્મચારીઓ કામ કરતા હોય એ તમારા વિરુદ્ધ કોઈ દિવસે રિપોર્ટ નથી આપી શકતી, એટલે અમારે આઈજી કક્ષાના ઓફિસરો તમારી ઇન્વેસ્ટિગેશન થાય તો મંજૂર છે. અને અમે લોકો ગુજરાત હાઈકોર્ટની અંદર જ્યુડિશિયલ ઇન્કવાયરી માગી રહ્યા છે. આજથી 20 વર્ષ પહેલાં ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાની અંદર નીતા ગોસ્વામી કરીને ગેંગરેપની વિક્ટીમ હતી, તે સરપંચ બની ત્યાર પછી એક નાનકડી બાબતે તેને હાથકડી પહેરાવી, દોરડા બાંધી, સ્લેટ પહેરાવી, હું ચોર છું એમ કરીને આખા ગામમાં ફેરવી હતી અને તેના માનવીય હકો લીધા હતા. એની મેટર 1998માં ગુજરાત હાઈકોર્ટે નક્કી કરી અને એવું કહ્યું કે આ રીતે સરઘસ ના કઢાય, આ રીતે આરોપીઓને જે નિર્દોષ છે જ્યાં સુધી કોર્ટ તેમને સજા ના કરે ત્યાં સુધી પોલીસને સજા કરવાનો કોઈ અધિકાર નથી. પોલીસોની સામે એફઆઈઆર થાય, પોલીસોએ વળતર આપવું પડે અને એમના ખિસ્સામાંથી આપવું પડે. એ સર્વ કાયદાઓને ધ્યાનમાં રાખીને ઉપરાંત સુપ્રીમ કોર્ટે આ પ્રકારની મેટરોમાં અનેક આવી મેટરો થઈ છે જેમાં જે કાયદો પ્રસ્થાપિત કર્યો છે તે પ્રમાણે એક તો અમે પોલીસ મહાનિર્દેશકને, પોલીસ અધિક્ષક અને અન્ય પોલીસ કર્મચારીઓની સામે અમરેલીના એફઆઈઆર રજીસ્ટર કરવા માટે દીકરીને લઈને ગાંધીનગર જઈ રહ્યા છે. બે, ગુજરાત હાઈકોર્ટની અંદર સુપ્રીમ કોર્ટના 1997ના ડીકે બાસુનું જજમેન્ટ કે જેમાં કસ્ટોડિયલ વાયોલન્સ થાય તો દરેક પોલીસ કર્મચારી સુપ્રીમ કોર્ટના આદેશોનો ભંગ કરે છે એટલે એમની સામે કન્ટેમ્પ્ટ હાઈકોર્ટમાં થાય. જેમ ખેડાની પોલીસે પેલા મુસ્લિમ ભાઈઓને મારી હતી અને કન્ટેમ્પ્ટ થઈ ડીકે બાસુના જજમેન્ટ પ્રમાણે અને ગુજરાત હાઈકોર્ટે તેમને 15 દિવસની સજા કરી, તે જ રીતે અહીંયા પોલીસ અધિક્ષક અને અન્ય સૌ પોલીસ કર્મચારીઓ કે જે આમાં સામેલ છે તે સૌને કન્ટેમ્પ્ટમાં આપણે જેલની સજા થાય. એ ઉપરાંત અમે પિટિશન કરવા જઈ રહ્યા છે કે તમે જ્યુડિશિયલ ઇન્કવાયરી કરો, આ દીકરીને એના બંધારણીય હકોના વાયોલેશન્સ માટે તમે વળતર આપો, એને જરૂર નથી, પણ એક આપણે એક ઉદાહરણ પ્રસ્થાપિત થાય પોલીસની સમક્ષ, કારણ કે કાઠિયાવાડની અંદર છાસવારે અનેક જિલ્લાઓની અંદર આરોપીઓને કે જે નિર્દોષ હોય છે પોલીસને સજા કરવાની તાકાત આ દેશના બંધારણ કે આ દેશનો કાયદો આપતી નથી, અને છતાંય કોર્ટોની પરિણામ આવે તેની પહેલાં એફઆઈઆર થાય, તેની પહેલાં એફઆઈઆર થાય, તેની પહેલાં છાશવારે આ રીતે મારવા, હાથકડી પહેરવીને ફેરવા, દોરડા બાંધીને કોન્ફરન્સ કરવી, ફોટો પાડવા એમના અને એમને સરઘસ કાઢીને અમને માનહાનિ કરવી, આ જે પ્રસંગો બને છે તેને રોકવાનો એક સહિયારો પ્રયત્ન છે આજે. એટલે જ પોલીસ મહા અધિક્ષકને એમના મોઢે કહેવામાં આવ્યું, સીટમાં અમે સહકાર નહીં આપીએ અને આ પોલીસોની હાજરી એ રાઇટ ટુ પ્રાઇવસી, સુપ્રીમ કોર્ટે બહુ સ્પષ્ટ કહ્યું છે કે કોઈ પણ નાગરિકના ઘરની આસપાસ બિનજરૂરી પોલીસ ફરતી હોય અને એને કારણે તમારું સામાન્ય જીવન ખોરવાતું હોય તો એ માનવ અધિકારનું સૌથી મોટું હનન છે અને રાઇટ ટુ પ્રાઇવસીનો ભંગ છે. અમે પોલીસ અધિક્ષકને કહ્યું કે આ દીકરીને તમે જ્યારે નિર્દોષ જાહેર કરી છે ત્યારે આટલી બધી પોલીસ તમે અહીંયા મૂકી છે કે ખોટું છે, ગેરકાયદેસર છે, તત્કાલ ધોરણે તમે એને હટાવી લો. અને બાકીનું મેં કહ્યું તે પ્રમાણે એમને કહ્યું.
સાહેબ, પોલીસ તંત્ર છે એ કાયદાના રક્ષકો હોય છે, પરંતુ તે રાજકીય લોકોનો હથકંડો બની ગયા હોય એવું લાગી રહ્યું છે આપને?
પોલીસ અધિક્ષકને એમના મોઢે કહ્યું કે એમએલએ કૌશિકભાઈ અને ગુજરાતના હોમ મિનિસ્ટર સંઘવી સાહેબ એ મિત્રો છે. આ પ્રસંગ બન્યો ત્યારે સંઘવી સાહેબ અહીંયા દર્શનાર્થે આવ્યા હતા અને એમએલએ અને હોમ મિનિસ્ટરના સંબંધને કારણે હોમ મિનિસ્ટરને રીઝવવા માટે કે એમએલએની તાકાત પોલીસ દ્વારા પ્રસ્થાપિત કરવા માટે જો તમે આ પગલાં લીધા હોય તો ભવિષ્યમાં મહેરબાની કરીને આ રાજકીય દબાણને કારણે ન કરતા અને અત્યારે કરેલું હોય તો એ અમને સ્વીકાર્ય નથી. જ્યુડિશિયલ ઇન્કવાયરી અમે માગી છે, એની અંદર એ પ્રસ્થાપિત થશે કે હોમ મિનિસ્ટર સંઘવીએ આદેશ આપ્યો હતો આ દીકરીને અને અન્યને મારવા માટે, એમએલએ આદેશ આપ્યો હતો કે કોઈ બીજું રાજકીય હસ્તક્ષેપ છે કે નહીં, એ અધિક્ષકને મોઢે કહીને આવ્યા.
આ દીકરી પાયલ છે, તેને લઈને હવે આગળની શું રણનીતિ છે આપની?
મેં આપને કહ્યું તે પ્રમાણે પહેલાં તો ગુજરાતના પોલીસ મહાનિર્દેશકની સમક્ષ ગાંધીનગરમાં દીકરીને લઈ જઈને પોલીસ અધિક્ષક અને અન્ય પોલીસ કર્મચારીઓની સામે ફરિયાદ નોંધાવી. પોલીસ જો માને તો આઈજીની તપાસ, પણ અમને આઈજીની તપાસ જોઈતી નથી, કારણ કે અધિક્ષકની આપણે ઉપરવટ કોઈ અધિકારી ઉપલો હોય તો જ તપાસ કરી શકે નિષ્પક્ષપણે, બાકી અધિક્ષક તેને દબાવે. અને દરરોજ જે તમે સાહેબ કહેતા હો તો એ સાહેબને તમે ગુનેગાર છો તમે કહી નથી શકતા, એટલે આઈજીની ઇન્કવાયરી કરે, આ બધા જ ઓફિસરોને અધિક્ષકની સાથે સસ્પેન્ડ કરે અને એ સિવાય ગુજરાત હાઈકોર્ટમાં ડીકે બાસુના જજમેન્ટના વાયોલેશન માટે અને જ્યુડિશિયલ ઇન્કવાયરી વળતરને માટે, અને ધારો કે ડીજીપીને આપ્યા પછી પણ ડીજીપી પોતે એફઆઈઆર ના ફાડતો હોય તો ગુજરાત હાઈકોર્ટને કહીને કે સાહેબ, ફરિયાદ આમણે તો નથી ફાડી પણ ગુજરાતનો ઉચ્ચ પોલીસ મહાનિર્દેશક એ પણ નથી કહેતો, એટલે હવે બંધારણીય હકો રક્ષણ કરવાનું કામ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનું છે, તો અમે તમારા દરવાજે આવીને ઊભા છે.
આ હતા આનંદ યાજ્ઞિક અને તેણે વાત કરી હતી જે રીતે.